એવી બધી વ્યવસ્થા છે. તો સૌને ખાસ, તમે ખાસ આજની પ્રેસ કોન્ફરન્સ કરવાનો હેતુ, મુખ્ય હેતુ કે આપને બધી માહિતી પણ રહે અને બીજું આપના માધ્યમથી આપણે બધાને કહીએ, એક દિવસ જઈ રહ્યા છે એટલે દસ લાખ રૂપિયાનો તો રોકડ પુરસ્કાર આપણે બધા સ્પર્ધકોને આપવા જઈ રહ્યા છે. પોરબંદર પોલીસ ડિપાર્ટમેન્ટનો, જિલ્લા વહીવટી તંત્રનો, બધાનો ખૂબ સારો પ્રસાદ અ, આપણને.
શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા આગામી સમયમાં પોરબંદરના આંગણે પહેલી ડિસેમ્બરના રોજ કોસ્ટલ હાફ મેરાથોન બે હજાર ચોવીસ યોજાવાની છે, જેમાં બે કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર એમ અલગ અલગ ઇવેન્ટો એજ ગ્રુપ વાઇઝ યોજાવાની છે. અને આ ઇવેન્ટોમાં પોરબંદરના નાગરિકો ખૂબ ઉત્સાહભેર ભાગ લે તેવી શ્રીરામ સ્વિમિંગ ક્લબ અ, પોરબંદર દ્વારા આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે. તેમજ અ, આ મેરાથોનની અંદર અમને અ, જે સહયોગી સંસ્થાઓ છે, પોરબંદર છાયા નગરપાલિકા, પોરબંદર પોલીસ વિભાગ, ઇન્ડિયન નેવી, ઇન્ડિયન કોસ્ટગાર્ડ, જિલ્લા વહીવટી તંત્ર, આરોગ્ય વિભાગ, આ તમામ લોકોનો પણ અમને ખૂબ સારો સાથ સહકાર મળી રહ્યો છે. તેમજ આ ઇવેન્ટ માટે અમારા જે દાતાઓ છે, હરિઓમ આશ્રમ અ, સુરત, સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ, સૌરાષ્ટ્ર કેમિકલ્સ અ, લિમિટેડ, નિરમા ગ્રુપ, અ, ભરતભાઈ હિરજીભાઈ ઠકરાર, યુકે, એસબીઆઈ, આ તમામ અ, અ, જે દાતાઓ શ્રી છે તેમનો પણ અમને ખૂબ સારો સહકાર મળી છે. તેમજ પોરબંદરના નગરજનો દર વર્ષે ખૂબ ઉત્સાહથી જોડાય છે, જેમાં પાંચ વર્ષના બાળકોથી માંડી અને વ- મોટી ઉંમરના લોકો પણ આ મેરાથોનની અંદર ભાગ લે છે. તે જ રીતે આ વર્ષે દરેક પોરબંદરના નગરજનોને ઉત્સાહથી ભાગ લેવા પણ અપીલ કરવામાં આવે છે. આગામી સમયમાં શ્રીરામ સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા આ વખતે એક નવી ઇવેન્ટ ટ્રાઇથોલોન પણ યોજાવા જઈ રહી છે, જેમાં આપણે સ્વિમિંગ હોય છે, સાયકલિંગ હોય છે અને રનિંગ હોય છે. આ ત્રણેય વસ્તુઓ તેમાં અ, ભેગી અ, ઉમેરીએ છે. તેમજ સ્વિમાથોન અ, ની પણ તારીખો અમે જાહેર કરેલી છે, તેનું પણ રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયેલું છે. એટલે વધારેમાં વધારે લોકો, ખાસ તો આજની પ્રેસ કોન્ફરન્સ એ માટે હતી કે મેરાથોનમાં જોડાય અને ઉત્સાહભેર ભાગ લે તે શ્રીરામ સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા અપીલ કરવામાં આવે.